આપ જોઈ રહ્યા છો ન્યૂઝ 7 ઇન્ડિયા. મતદાન જાગૃતિ અભિયાન સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લામાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મીટ યોજાઈ. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી કેપી સંપટે જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે બેઠક કરતા મતદાર જાગૃતિનો સંદેશો આપ્યો. યુવાનો સહિતના વર્ગને મતદાર જાગૃતિનો સંદેશો આપવા સોશિયલ મીડિયાનો ઉપયોગ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં 9 સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સમાજના દરેક વર્ગને સ્પર્શે તેમ મતદાન જાગૃતિના અનેક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. સોશિયલ મીડિયાના વ્યાપને ધ્યાને રાખીને તે માધ્યમથી જિલ્લાના મતદારોને મતદાન માટે આગળ આવવાની અપીલ કરવા આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી કેપી સંપટે જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે બેઠક યોજી હતી અને સોશિયલ મીડિયા ઉપર લાઈવ થયેલા કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે ચૂંટણી અંગે માહિતીસભર સંવાદ કર્યો હતો અને મતદાન જાગૃતિ સંબંધિત લાઈવ સંવાદમાં જિલ્લા કલેક્ટરશ્રીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોના ચૂંટણીને લગતા પ્રશ્નોનો શાંતિપૂર્વક સાંભળી તેના સંતોષકારક જવાબ આપ્યા હતા અને આ સંવાદના માધ્યમથી અપીલ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કેપી સંપટે જણાવ્યું હતું કે જિલ્લામાં 100% મતદાન થાય અને જિલ્લાના દરેક નાગરિકો લોકશાહીના પર્વમાં ઉત્સાહભેર સહભાગી બની અચૂક મતદાન કરવા જણાવ્યું. વધુમાં તેમણે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા દિવ્યાંગ, વરિષ્ઠ નાગરિકો, ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મીઓ સહિતના લોકો માટે કરાયેલી વ્યવસ્થાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ ઉપરાંત બેઠકમાં ઉપસ્થિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે લોકશાહીમાં ચૂંટણીના મહત્વની વાત કરતા જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી પોતાના ફોલોવર્સને અપીલ કરી હતી. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અર્જુન ચાવડા, નાયબ માહિતી નિયામક શ્રી સહિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News 7 India.